અત્યારે લગન છે.
આમ આમાં ઓલા હે વાળાની ઉલપા.
આ બધી આ એટલું કમ્પ્લીટ જ છે. અહીંથી છે ને આ પછી અહીંથી તો આમ આમ હોય છે.
હમ.
રેડી? અહીં આવો તમે, હવે ચાલુ જ રાખો. બોલો, ભાઈ નામ બોલો.
અરવિંદ શિવા ગુભા, અલમપર.
હા, ગામ ગામ
ગામ અલમપર, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર.
આ ભાઈ અહીંયા જોવા આવ્યા છે આપણે. દોઢસો ફૂટે ફૂલ પાણી છે, સો થી દોઢસો ફૂટમાં ફૂલ પાણી છે. સો ફૂટે છે, એકસો વીસ ફૂટે છે અને દોઢસો ફૂટે ફૂલ પાણી છે. દોઢસો દાર જ નહીં થાય, મતલબમાં પહેલાં આવી જાય. એકસો વીસ ફૂટે, સો ફૂટે, પંચાણું ફૂટે પાણી ફૂલ છે. ગામનું નામ બોલો.
અલમપર ગામ,
જિલ્લો?
હા.
તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ગોહિલ અરવિંદસિંહ ઓઘુભાની વાડીએ દાર જોવા માટે આવ્યા છે ભાઈ.
વિરલભાઈ.
બીજલભાઈ, વિરલભાઈ.
વિરલ વિરલભાઈ અહીંયા પોઈન્ટ આપ્યો છે, ઉનાળામાં દાર કરવાનો છે.
પોઈન્ટ.
હવે છે ને પેલો પાટલો લાવ, અહીંથી શરૂ થયો.
હમ.
રેડી? આ પાણી બધું,
કા કરે હો?
આ બધું પાણી એટલે લગર પાણી છે.
આ ત્રણ ચાર હજાર સામું લે તો.
જો અહીંથી આ પટ્ટો છે, અહીંયા દાર થાય ફાઇનલ.
હમ.
આ બધું એનું સેન્ટર છે. અહીંથી પાણી વિખાઈ ગયું છે, આમ ગયું છે, આમ ગયું, આમ ગયું છે. ત્રણ પટ્ટા પડ્યા છે.
હા, એ બધા ભેગા થતા હોય ત્યાં નક્કી કરો.
આ અહીંથી આમ ભેગું આવેલું આવ્યું, અહીંથી આમ નોખું થયું છે. જો જો એક આમ ગયું, પછી જો આમ આવેલું ગયું.
છે.
જો
નીચે ના ઓલી કોચ છે નહીં.
પછી જો અહીંથી મૂકવી,
ઓલી.
પછી પાછું અહીંથી આવી આવ્યું. આ પાછું ભેગું અહીંયા થયું. હા ભેગું. હવે એક પટ્ટો પાછો આમાં આવેલો છે.
હમ.
ઓય. આ સોડા કેટલા દી.
જો આ બધું અહીંથી હોતે અહીંથી આવે. જો આ આ આ મસ્ત પાણી છે અહીં. આ નીચે.
અહીંયા.